પોલીસનો સો નંબર હવે ભૂતકાળ બની જશે. પોલીસે આ માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે અને હેડક્વાર્ટરમાં પોલીસ સ્ટાફને તાલીમ પણ આપવામાં આવી છે. આ તાલીમમાં પોલીસ કર્મીઓને ટેબ્લેટ પર જનસુરક્ષા એપ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. હવેથી વન વન ટુ ડાયલ કરતાની સાથે જ એક સાથે પોલીસ, ફાયર વિભાગ અને એકસો આઠ સહિતની ટીમો લોકોની મદદ માટે તત્પર રહેશે. આ નવી વ્યવસ્થાથી નાગરિકોને તાત્કાલિક અને સંકલિત સેવાઓ મળવામાં સરળતા રહેશે.
હાલમાં જે અલગ અલગ બધી હેલ્પલાઇન છે, પોલીસ માટે સો નંબર, મેડિકલ માટે એકસો આઠ નંબર, ટ્રાફિક આપણે ફાયર બ્રિગેડ માટે અલગ નંબર, સાયબર crime માટે અલગ નંબર, અભયમ માટે અલગ નંબર બધા છે. એના બદલે હવે એક જ નંબર એકસો બાર હશે. કોઈ પણ નાગરિકને કોઈ પણ પ્રકારની હેલ્પની જરૂર હોય તો આ હેલ્પલાઇન નંબર એકસો બાર ઉપર કોલ કરવાથી જ એકસો બારના જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી જે સંબંધિત જે વિભાગો છે એને સીધી ત્યાં આગળ જાણ થઈ જશે. પોલીસને લગતા જે કોલ છે પોલીસને જાણ થશે અને બીજા જે સંબંધિત વિભાગના કોલ છે એમને જાણ થશે. એટલે આ એકસો બાર એક જ નંબર હવે યાદ રાખવાનો રહે છે. અલગ અલગ હેલ્પલાઇન નંબર ન યાદ રાખો તો પણ ચાલી શકે છે. આ રીતે કાર્યવાહી હાથ ચાલી રહી છે અને ટૂંક સમયમાં જ એકસો બાર નંબર એક્ટિવેટ થઈ જશે અને આપણે તે એકસો બાર થકી કોલ પણ મળવાના શરૂ થઈ જશે.
ડિજિટલ સિસ્ટમથી આખું કાર્યરત રહેવાનું છે.
એમાં જે કોલ છે એકસો બારના જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી સીધા પીસીઆરને જે ટેબ્લેટ નેટ કનેક્ટિવિટી સાથેના આપવામાં આવેલા છે તેની ઉપર એમને કોલ જશે અને એ જ કોલનો એક અમને જે સિસ્ટમ કંટ્રોલ રૂમમાં આપવામાં આવેલી છે તેમાં પણ એ જ કોલ દેખાડશે. એટલે કંટ્રોલ રૂમ થકી પણ એનું મોનિટરિંગ કરવામાં આવશે અને એકસો બારના કંટ્રોલ રૂમ પરથી પણ તેનું મોનિટરિંગ થશે. અને જ્યારે પણ ગાડી ત્યાંથી રવાના થશે સ્પોટ ઉપર જવા માટે તો એના કિલોમીટર ટાઈમ સાથેની નોંધ, પહોંચ્યાના કિલોમીટર ટાઈમ સાથેની નોંધ અને જે કાર્યવાહી કરવામાં આવેલી છે એની સંબંધિત પોલીસ સ્ટેશનને તેમજ એકસો બાર કંટ્રોલ તેમજ અમારા કંટ્રોલને પણ જાણ થશે. એટલે આ રીતેની એક હેલ્પલાઇન જે નવી શરૂ થઈ રહી છે એ ખૂબ અગત્યની છે અને અલગ અલગ હેલ્પલાઇન નંબર ન યાદ રાખો, એક એકસો બાર કરશો તો સંબંધિત વિભાગને પૂરતો જ જાણ થઈ જશે.